એકાબીજીને બોલાવવાના, કારણ કે તમે 20 પ્રકારના વા માલી પસાર થાવ ત્યારે 20 વા પૂરા થાય. 20 વા, 20 પ્રકારના વા. આ મોટા ભાઈ છે લખનભાઈ, વડીલો ઘરના છે, આ બધા એમાં 20 વામાં આવી જાય. તેડાવવા, બોલાવવા, રિહાવવા, મનાવવા, ખવડાવવા, પીવરાવવા, તેડવા, મૂકવા, હુવરાવવા. કે તું હુઈ જાય ને બે જણા છે. હા, બે જણા વાત કર, અમુક તો પી મારે નથી હું સાહેબ. અરે એ તો હવે અમરીશભાઈ, બાકી અમે એવા ફુલેકા જોયા છે કે ફુલેકાના 2 વાગી જાય રાતના, પછી ખબર ન પડે કે આમાં જાનિયા કોણ છે ને ઢોલી કોણ છે. એને કે વગાડ વગાડ. પણ એટલું કહું મારા બાપ, પૈસો નહોતો, હરખ બહુ હતો. ખમીસ કાઢી કાઢીને ઢોલી નાખી દીધેલા દાખલા છે. મોટાને પોતાનું પન્યું બાંધ્યું હોય માથામાં, ઈ શું દેવું તને? એ ઢોલીડા, તું એવા ઢોલ વગાડશો અને ફલાણા ભાઈના દીકરાના લગ્ન છે, અમે બીજું શું આપીએ કે અમારા આંગળા કાઢીને તારી ઉપર નાખી દે. સાહેબ, આ હરખ, પાઘડીઓ નાખી દે, પન્યા નાખી દે. તો આજે ખૂબ સરસ છે. અત્યારે તો તમે આ ડેકોરેશન જુઓ તો જીતુભાઈ, આ તો ઠીક છે. ઓલા ભાઈ ક્યાં ગયા ખાખી વાળા? ખરેખર આમ બહુ સરસ. અત્યારે તમે જુઓ કેવા રાજા મહારાજાઓ પાસે બગ્યું નોચ્યું, એવું બગ્યું ભાડે મળે. હે, જે અંગ્રેજો કપડા પહેરતા એવા તો આપણા બેન્ડ વાજા વાળા પહેરે છે. ધમક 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 ઘૂઘરા વગાડતા, ખમંગ ખમંગ. એમણા હામો મળે તો આપણે એમ થાય મોટા અધિકારી છે, પછી કઈ ખમંગ ખમંગ. હે, પીરહવા વાળા ડોહા મુંબઈ થી આવે. પીરહવા વાળા મુંબઈ થી આવે. બાપુ ડાયાબિટીસ હોય એ 10 10 ઢેફલા ફાફલા ખાઈ જાય. લાઈવ લાઈવ ગગી તને ના પડાય, ગોટો વળી જાય, એ પીરહીન વહી જાય માસી. કેવું રૂડું, કહેવાનો મતલબ કે એટલું બધું રૂડું વાતાવરણ થતું જાય છે, ઘટે છે માણસના વિચાર. એ જ વિચાર જો આવી પવિત્રતામાં જોડાય, બીજાને જોઈ અને હરખાય, બીજાનો પ્રસંગ થતો હોય એની અંદર ભાવથી જે આપણે ભળીએ છીએ ત્યારે, અને ત્યારે એ 20 પ્રકારના વામાલી પસાર થઈ જાય માણસ, ત્યારે વિવાહ પૂરા થતા હોય. અને એવો આજનો જે આ રૂડો અવસર રાઠોડ પરિવારના આંગણે, લખનભાઈના આંગણે નાનેરો ભાઈ ભણતો હોય અને બધાય ભાવથી અત્યારે વાઘમસિંહ સાહેબને ત્યાં હાજરી દઈ દઈને ધીરે ધીરે બધા આવી રહ્યા છે.
એટલે હું એક બે ના ગીત ગાવાનો છું. પછી જેટલી અંદર આપણે આમાં અંદરથી જે કાંઈ મહેનત એવી કરી કે તમને મજા આવે. બાકી તો સાહેબ અત્યારે આ બધા ડેકોરેશન જોઈ તો કેવા લગ્ન થાય ને આપણા સમયમાં કાંઈ મળે નહીં. મારા ફોટા વાળો નહીં ભાઈ, અને ફોટા વાળો આવ્યો હોય તો એને લાગે તને માંડવે હવાય એમ. અરે ખેંચીને લઈ ગયા હોય કે જો માંડવામાં ફોટા પાડવા કોન્ટ્રાક્ટ દેવા દઉં ને તમે કોઈને ભાઈ ફોટા પાડવા આવવાનું છે, ક્યાં સમાજનો ફલાણા, અમારે ફોટા પાડવા આવવાનું, કેમેરા લઈ જાય તારા બાપ, ન પડાય ફોટા સાહેબ, મર્યાદા. ઉઘાડા મોઢાની તો વાત જ રહેવા ગયો બેનો. ઉઘાડા મોઢે અમે ફેરા ન ફેર્યા. જોવાય ક્યાં ગયા હતા પૂછો ને, બેઠા એ બધા અમારો લોટ બેઠો આખો ગયા હતા ભાઈ જોવા. ઓય જોવાય ક્યાં ગયા હતા? એ તો જે વડીલોએ સંબંધ કર્યો એ ફાઇનલ. માંડવામાં ફેરા ફરતા ફરતા આમ ઘણા ત્રાહીને પણ ક્યાં એ તો આખું મોઢું જ હોય એમાં કઈ દે. અમારા ભૂરાના લગ્ન તે હસ્તમિલાપ કર્યા તો કન્યાના હાથ આવતા કે બોલ મને કે ગલકી જાય હવે આવા તો હકીકત બનેલું છે. ભૂરાના તો હમણાં લગ્ન છે કે જાજો સમય નથી. ભૂરો એક દેવીને રોવા મળ્યો, મને કે મેં ભાઈ મારો ફેરા ચાલુ છે ને લાઈટ વહી ગઈ, પેલો ફેલો ફેલો ને તો લાઈટ વહી ગઈ, ત્રણ ફેલા હું ગોલા લે ફલી ગયો. ઉતાવળ હતી ને કન્યા બેઠી રહી એમનો ગોને કે હાલ હાલ ફલી જવાય હાલ. હજી કે ગોલ દાદાનો ફોન આવે ફિલ્મ જોવા કેદી જાવ, ક્યાં પંડ્યા દાદા બેઠા, મજા આવે. વરઘોડિયાના નામ લખાઈ જાય, ફટાકડા ફૂટે તો વરઘોડિયા નામ લખાઈ જાય, વેવાઈનું નામ લખા થાય તો ખુર દઈને બધું ખરીદે. કેવા લગ્ન થાય એટલે આપણે એમ થાય કે પાછા એટલે હજી કોકના લગ્નમાં જાય એમ. ઉજળામાં ઉજળો કોઈ પર્વ પરિવારમાં આવતો હોય તો એ લગ્ન છે. પછી દીકરીના લગ્ન હોય કે દીકરાના લગ્ન હોય, ઘરનો લાડકવાયો, એમાંય રાઠોડ પરિવાર અને વાઘમસી પરિવાર. આપણો શબ્દ છે લગ્ન, એ હિન્દી શબ્દ છે. અમને લગ્ન લાગી, અમને તાલાવેલી ઉપડી છે આ પ્રસંગ માટેની, અમને લગ્ન લાગી છે. અને પાછું અત્યારે તો આપણી પાસે બધાય પાસે ભગવાનની અઢારે વરણમાં ભગવાનની ખૂબ કૃપા છે. એક સમય અડિયા સાહેબ એવો હતો, કોઈનો દીકરી દીકરો ભણતો હોય તો આખા પરિવારને આખા ગામને કોઈ પાસે વીંટી હોય તો વીંટી વરરાજાને પહેરાવા આવતા હતા. કોકને ઘરેણું ટૂપિયો હોય તો એ પહેરાવા આવે કે આલ્યો પ્રસંગમાં તમારા દીકરાને આ ઘરેણું પહેરાવજો. અરે સાહેબ, વ્યવહારમાં વાતું થતી, ફલાણા ભાઈ અમારા દીકરાને ઝૂમણું પહેરાવા આવ્યા હતા, ફલાણા ભાઈ અમારા દીકરાને વીંટી પહેરાવા આવ્યા હતા. વ્યવસ્થા નહોતી પણ લાગણીને પ્રેમ બહુ હતો સાહેબ. આ કેટરસના માણસો કે આવું કઈ કોન્ટ્રાક્ટ નહોતા, મંડપ ક્યાં હતા? ગામના બુંગણ ભેગા કરતા ને મારી માવું સાહેબ ઘરે ઘરેલી ભરત ભેગું કરી કરીને એ માંડવો સજાવતા. ઓરડામાં તમને કહેવાય ગયો બાર હાક્યા લગાડ્યા હોય, ઝુમક લગાડ્યા હોય, ટોડલિયા લગાડ્યા હોય. આ તૂટી જાય ગયો માવું. વાસણ ભેગા કરવાના, કમંડળ કોકને ઘરે લાવવાના, ડોલું કોકને ઘરે લાવવાના, પણ લાડવા એવા થતા હો સાહેબ, થાળીની કોરે સડાય ત્યારે લાડવો ગાયે સડતો. શું ભાવ હતો. હવે આયલી દોલતી જાન લઈને આપણે જવું હોય એટલે હવારમાં બળદગાડા આપણે હણગારતા, બળદગાડામાં જ જાન જતી. અમરીશભાઈ, મેં બળદગાડામાં બેઠા બેઠા મેં જાન કરેલી છે. ત્યારે નાના નાના હોય ને, ત્યારે થોડો માયો આયર હોય, ત્યારે માયો હોય, અરે મજા બહુ આવતી. માયો હતો ત્યારે એ ગાડાને ઠાઠિયા પકડીને બેઠા હોય. અને એમાં જે ગાડા જે હરીફાઈ કરે, ખડબસડા રસ્તા, અને સાહેબ જે ગાડા જે પછી જે ઉલ્લે ને એમાં જે એ રોદો આવે અને એ જે ઠાઠિયા હોતા જે ભખ દઈને જાતા અને કોણિયું હોય કે સોલાઈ જતી. અને વડવાંગડા જેવા હોય સાહેબ, ઠાઠિયું હેઠે જ આવે ને એની માથે જ આપણે પીડ્યા હોય, ઠંડાટી બોલતી તો ક્યારેક ક્યારેક કોણી ખાયા સડી જતી. અને પાછું કેવું હતું કે એ સોલાણા હોય પાછું બાપુજીને જ ખબર જ ન પડવી જોઈએ, નકર ઈ બે નાખે ક્યાં બેહતા નથી આવડતું. ઈ જ્યાં સુધી રૂઝાય નહીં ત્યાં સુધી એમ ત્રાહું ત્રાહું હાલે. જાનમાં ગયા તો બસ એટલી. એને બદલે અત્યારે આ છોકરા કેટલા ભાગશાળી છે, પડી જાય તો આખું ઘર મારું છોકરું પડી ગયું છે. એ છોકરું 18 મહિનાનું થાય તો હાલતા નહીં શીખે. એટલે લગ્નથી ઉજળો પર્વ પરિવારમાં બીજું હોતું નથી. દીકરાના લગ્ન હોય તો એ સાંભળી કે દિવાળીથી ખોરડા હણગારવાનું, ત્યારે ચૂનોય કેવો ખડીથી ને એમ કંઈક રંગતા, ગાર ગોરંટી ચાલુ થઈ જાય, અભરાઈના વાસણ છે એ પાછા ધોવાના ચાલુ થઈ જાય. આજે આખો તહેવાર, આખો ઉત્સવ. એટલે આવો જે રૂડો લગ્નનો જે માહોલ છે, એટલે બળદગાડામાં જાનું જાતે આમાં બધું આવશે. હવે જો સાહેબ, પ્રભાતીથી મોટી ઉંમરની માતાઓ જાગતા હોય અને ઓહરીની કોરે બેઠા બેઠા વહેલા 4 વાગે 5 વાગે માવું જે ગીત ગાતી એને પ્રભાતીનો ધોળ કહેવાતો હતો લગ્નમાં. સૂરજ ઉગ્યો રે કેવડિયાની ફળગે કેવાણલા ભલે વાયા રે. સુતા જાગો રે રાણી રાધિકાના કંઠ કેવાણલા એ ભલે વાયા રે. આ ગીત ચાલુ કરે ને ગામને જાપે ઢોલી રહેતા હોય ને એ સાંભળી જાય કે ઓ જાગી ગયા લાગે ઘરના બધા, આગળ જાન ઉકલાવાની છે. એટલે ઘરેથી ઢોલી નીકળે તો સાહેબ એ બજારમાં અમથે અમથો ક્યારેક ક્યારેક આમ દાંડી મારતો છે, એટલે ગામને ખબર પડે કે હવે તો ઢોલી મળ્યા જવા છો, હાલો હાલો ઝટ તૈયાર થાવ. અને ધીરે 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 એ ગાડા હણગારે, બળદની માથે ઝૂલું નાખી હોય, બળદના હિંગડા માથે ખોભળા ચડાવ્યા હોય અને ખોભળા મારી ખંતીલી માવું એની હાથે હાથે ભર્યા હોય, એમાં નાના નાના આભલા ટાંક્યા હોય. અને આ ઉજાચરને ઓરડેલી ભગવાન એક ચક્રે રથને નવખંડ ધરતીને ઉજાડવા માટે ભગવાન ભાસ્કર જ્યાં નીકળે અને હોનાના પછેડાના છાણા કરતો નવખંડ ધરતી ઉપર ઘા કરે. અને અડિયા સાહેબ કેસરી કિરણો છે એ બળદના ખોભળાને જે સિંગની માથે ખોભળા છે, ખોભળામાં આભલા છે, એ આભલા ઉપર જે ઉગતા સૂર્યના કેસરી કિરણો પડે અને એ આભલા દૂરથી તપકે તો હિંગડા કેવા, બળદના હિંગ કેવા લાગે ખબર? જાણે હોને મટ્યા હોય. અને ગીત બદલી જાય. શું ગીત આવે? રામરેલા એ અજયભાઈને ધામ રે ભાઈના ધામ રે હો એ ધામ રે એવી રૂપાની એ ધોહરીએ ધોરીડા જોડ્યા એ માણરા. એવી રૂપાની એ ધોહરીએ દોરીડા જોડ્યા માણરા. ધણું પડ્યો રે રંગ મારે વાગે શરણાયુની સો. આ ગાડામાં બેહીને સાંભળાવે એને જ આ ગીત સાંભળાવે હો. આ ગીત ગાડીમાં નો સાંભળાવે, બળદગાડામાં હેડી હેડીની દીકરીઓ ગાડીમાં બેઠી હોય, મોટી ઉંમરની માવું બેઠી, બધીને ખબર છે. દાદા વિનાનું કેમ ચાલશે રે, દાદા હાજર કોણ. ધીરે ધીરે ટૂંકમાં એ ગાડા હાલતા થાય. સમા સમાના ગીત હતા. અત્યારે તો બેનો ફેશનના ગીત ગાય છે, આપણે વાંધો નથી હો. અને તો ગાતાય નથી હવે કોઈ લગભગ. એકાદો હકરનું ગાચ્યું હોય ભલે. હું કામ મુશીવાળા ગાવા મળે, બાયો બેન કરે ભલે રોયા ગાતા આવે. આમ તો પ્રસંગને ઉજળો કોઈ કરતો હોય ને તો બેનો જ કરે. હું તમારી ભેગો છું બાયુમાં, પણ કોઈ પણ પ્રસંગ હોય તમે જુઓ તો એ બહેનો એ પ્રસંગને જો અત્યારે વરરાજા ગીત ઈ ગાય, આપણે કોઈ ત્યાં જઈને એમ કીધું કે શાબાશ દોસ્ત, બેનું હિંમત આપ્યા કરે. એટલે મને તો કહું તમને બીજું, પેલા તો કેવું હતું ખબર, અણવરને કીધું હોય કે આમ જો આમ ઢીલો નો વરરાજો બેવો જોઈએ. અને પાછું લગ્નમાં કોને ખબર અમરીશભાઈ, તો બધા અનુભવી છો આપ, એમાં કઈ તમે ક્યાં કોઈ કુંવારા છો? લગ્નમાં શું તાકાત છે, ગમે એવો ભરાડી હોય છોકરો, પણ લગ્ન આવી જાય અને હાથમાં નાળિયેર આપી દે અને બેનું ગોળની કાકરી કે હાકરની કાકરી મોઢામાં દઈ દે, મારો ઓલો ઢીલો ઢપ થઈ જાય. પછી શું કે ધીરે ધીરે હાલજો ભાઈ, તો ધીરે ધીરે હાલે.
કેવો હોજો થઈ જાય. એક જગ્યાએ જોવા ગયા ને, એક જગ્યાએ જોવા એટલે બેઠા હતા, એટલે દીકરીને બાપાએ એવું કીધું કે ભાઈ અમારે છે ને કોઈ આમ આમ ગરીબડો છોકરો હોય ને, ગરીબ, એને દીકરી દેવી. તો ઓલો સોફે બેઠો હતો ને ત્યાં હેઠો બેસી ગયો. હેઠે બેસીને કે આવો ગરીબ તક આવો તાજો નહીં, હાવ તાજો નહીં. એટલે આપણે જોયું છે. અને 15 વારના 10 વારના લગ્ન હોય, પછી એના લગ્ન વધાવી લઈએ, એ લગ્ન વધાવી લઈએ પછી ગામના બધા હરખ કરાવે, વાના ખાવા લઈ જાય છે. જ રીત આપણે જે વાના ખવડાવે. હવે ખવડાવે બહુ ખવડાવે એ મને બહુ ખબર નથી. પેલા વાના ખવડાવે, મેં ખાધા છે. કોઈ પણ વરણ હો, 18 વરણ કોઈ પણ ગામમાં હોય તો ભાઈ તમારે કાલે ભાઈ અમારે ઘરે વાનો. અને અમરીશભાઈ હું એક એક દીમાં 5-5 જગ્યાએ માવા નહીં હો, વાના. હમણાં બાપુ હામાં બેઠા માવો જઈએ સડે છે. માવા કોક ખાય, મોઢું કોક ને આવે. જવા ગયા. એટલે મેં ખાધા છે વાના. આ 90માં અમારા લગ્ન થયા, 1990. અને મારા જે દી લગ્ન હતા તે દી બાલુ આતન ચૂંટણી હતી. તળાજા વિધાનસભા અપક્ષમાં લડતા. હું માંડવામાં મત દેવા ગયો હતો. મારું પ્રથમ વોટિંગ જિંદગીનું, લાઈફમાં પહેલી જ વાર મારું પાછું મતદાર યાદીમાં નામ આવેલું, એટલે મને યાદ છે. લગ્ન તો યાદ જ હોય ને. લે હું વાત કરું નાખી. એક જગ્યાએ મેં એક બાપાને કીધું કે લગ્ન યાદ છે? હું કામ હૈયા સડાવા છો મને કેવું છે. એટલે વાનો ખાવા લઈ જાય અને પછી એને જમાડે ને, વાનો ખાવો એટલે જમાડે, સરસ મજાનું મિષ્ટાન રાંધે, જમાડે ને પછી એના હાથમાં નાળિયેર આપે, બેનો માથે ચૂંદડી રાખે, ચાર શેડા પકડીને બેનો હાલી જતી, એના ભાઈ વિશમાં તલવાર રાખે હોય, હાથમાં નાળિયેર હોય અને ગીત ગાતા ગાતા ઢોલ વગાડતા વગાડતા ઘેરે મૂકવા આવે. કોણે તારા નાળિયેરા શણગાર્યા ને કોણે તારો પહ ભર્યો રે, પાડવીએ તારા નાળિયેરા શણગાર્યા, પછી પોલીસે તારો એક ફેરા ફરતા ફરતા પોલીસ ઉપાડી ગયો. ફેરા ફરતા તો ન્યાલી પોલીસ ઉઠાવી આવ્યા. અરે કે પણ વરરાજો છે કે વાત હાચી, પણ આ પાઇપ સોરેલા છે, માયડા હાથમાં આવ્યો. પછી નિયમ છે વરરાજો હોય ત્યાં સુધી એની ધરપકડ ન કરાય. પછી કોકે કીધું કે સાહેબ વરરાજો છે ત્યાં સુધી ધરપકડ ન કરાય, તો ભલે ફેરા ભલે, ત્યાં તો આગોતરા લઈ આવ્યા હતા.
પણ હવે વાના ખવડાવતા, વાના ખાવાના હોય એટલે આપણે જેવા બીજા આપણા મિત્રો હોય ને એ પછી આપણે રેઠા ન મૂકે, કારણ કે શું કામ હારવાર હવને જમવાનું થાય ને. અને એમાંય જે સૈતર વૈશાખના લગ્ન હોય મનોજભાઈ, તો કેરી આવી ગઈ હોય એટલે વળી વરરાજા માટે રસપુરી બનાવે. તો વળી મારી જેવા હારે હોય શું કે ભાઈ રસ નહીં ખાય, તારો બાપ ભડદા ખાતો. આ તો એના બાપની શરમે લાવવો પડે વાનો ખાવા, બાકી અમારી જ વાડ્યું કૂદીને કેરીયું સોરી ગયો તો એ છે. એટલે જો વિષય બાદ નહીં જવા દે, તમારે જેટલી કલાક સાંભળો એટલે સાંભળો, લગ્નના વિષયની બહાર એક સેકન્ડ નહીં જાવ, વિષય ભંગ નહીં થાવ. તમારી બીજી ફરમાઈશો છે એ બીજા પ્રોગ્રામમાં સાંભળો. પછી ભાઈને પીઠી સોળે, પીઠીના ગીત નોખા, વાનાના ગીત નોખા, ફુલેકાના ગીત નોખા, ઘોડે ચડે વરરાજો ત્યારે એના ગીત નોખા હોય. સુકન સહી ઘોડે ચડો વરરાજા, હારા હકન લઈને કુળદેવીને પગે લાગીને ઘોડે ચડે. અરે અમરીશભાઈ, અમે જાનમાં જતા હનુમાન દાદાને પગે લાગ્યા વગર ગાડામાં નહોતા બેસતા. હું વાતું કરો, હું એક નહીં આખું ગામ, કારણ કે ઘેરે તેલ નહોતા. અરે હનુમાન દાદાની મોર ખાડો ફેર્યો હોય, હનુમાન દાદાની મોર તેલનો ખાડો ફેર્યો, ગમે તેલ ચડે ને, હે મારા દાદા, હે મારા બાપ, હે દાદા ધ્યાન રાખજે મારો બાપ, હે મારા બાપ. સિંદુરિયા કરીને જતા હો, કે હરિયા નહીં. હા શું યાર, ગામડું ગામડું છે. હે દાદા ફેરે રહેજે, હનુમાન દાદા ફેરે રહેજે. દરેક ગીત અલગ અલગ હતા. પીઠી ચોળાઈ જાય. અમુક અમુક વરરાજાને 3 દીમાં હળદરમાં રાખતા ત્યારે માઇન્ડ તગતો, 2 દી તો હળદર કાળી થતી, બાકી આમાં ફેર ન પડે. એમાંય પગમાં કપાસી હોય અને કપાસિયા કાકરો સડે ને બાયું ગીત ગાતી હોય, સટકે સાલે રે વીરની રોજ રોજડી ન ચાલતી, કપાસિયા કાકડી સડી. હા, અમુક વરરાજ એવા હોય કે આપણે એમ કે જાંડડીયો સામો જોવે, કેમેરાવાળાને એમ થાય કે મારે સામું જોવે, પણ એ કલાકાર સામું જોઈને બેઠો હોય. તો એ બાયું ગીત ગાય છે, વીર મારા જગમગ જગ જગમગ તો બાપુજી થાય.
ડુંગળીના ભાવ સારા છે એટલે એક ભાઈને તાત્કાલિક હેડમાં ડુંગળી લઈ જાવી છે અને રસ્તામાં ગાડી પડી છે. એ કે ભાઈ આ ગાડી લઈ લો, નહીં તો મારે ભાવ નહીં આવે. GJ 27 BL 9408. એટલે ડુંગળી વાળા છે એટલે કહો, બાકી કોઈ મહેમાનને જવું હોત તો ન કહે, તો તેમ જ કહે કે લેતા જ નહીં. આપણા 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 કોઠામાં કોઈ નીકળે મેળ આવતા હશે યાર. હા, ટૂંકમાં એ વાના ખવડાવે. પછી બહેનો એ ગીત અમે આપણે ગામડામાં બહુ આવા લગ્ન કર્યા એટલે યાદ આવ્યું. પછી વરરાજાને પછી તો વરરાજો તૈયાર કર્યો હોય એટલે અગાઉથી જ એને તૈયાર કરે ત્યારે જ કહી દે કે જો ભાઈ તારે મોઢે ભાર હોય તારે નહીં બોલવાનું, આમ ટટાર બેહવાનું ટાઈટ. અણવરને કહી દે ધ્યાન રાખવાનું તમારે. અને અણવરે અમુક અપલખણા હોય, બોલો બિચારો આમ ઢીલો બેઠો ત્યાં કોણી માર આમ થઈ જાય પછી. અને એટલો બધો એને અમરીશભાઈ વરરાજાને ટાઈટ કરી દે, ટ્રેનિંગ દઈ, એ ભાઈ આમ જ બેઠો હોય. અને ખરેખર બેનો ઓલા ટીકીવાળા રૂમાલ આપતા હાથમાં વરરાજાને, આ જૂના જમાના પેલા ટીકી જ ભરેલી હોય, વરરાજાને સતારા સાટેલા હોય રૂમાલની કોર ઉપર ઓલી પાંદડી ટીંગાતી હોય, ઝબકતો હોય રૂમાલ, એ આમ કરીને બેઠો હોય આમ. પછી આમ આમ કરતો આમ. મને એ નથી સમજાતું કે ટીકીવાળા રૂમાલથી મોઢું લૂસાતું હેને હશે, રહેવા દે મૂછું કાતરી નાખશે આમ, અને આમ બેઠો હોય આમ. પછી આપણે કોઈ પૂછે ને માવો ખાવો, માવો ખાવો, તો ઓલી બાજુ પૂછે ચા પીવી, જાણે કૂતરો કોઈ ગળી ગયો હોય. આ આખું ફાઉન્ડેશન ફરે હો. આમ વરરાજો બેઠો. એમાં ભાઈ જાન જાય તો ઉતારા દીધા હોય ત્યારે ખુરશ્યું નહીં યાર. ગામડામાં તેલના ખાલી ડબ્બા ઊંધા કરીને એની માથે રજાયું નાખ્યું હોય. અને આપણી માવુએ જે આપણા ઘર ભાઈ હાજવા છે આ દેશમાં ગામડામાં, બે ડબ્બા ઊંધા નાખી એની માથે ઈંડોળાની ખાટ, એની માથે ભરત ગોઠવી દે, એની માથે મોતીના પારાના રમકડા મૂકી દે. સાહેબ ફર્સ્ટ ક્લાસ ટેબલ બની ગયું, શો ટેબલ. વરરાજાની તલવાર ખીલીએ મૂકી દીધી હોય, વરરાજો ટેસ્ટથી આમ બેઠો હોય, અણવર બાજુ બેઠો હોય.
ગામડામાં ખબર કેમ પડે કે ફલાણા ભાઈને ઘરે ઉતારો છે? ગામને કેમ ખબર પડે? જાનને તો કહી દે કે અહીંયા ઉતારો વહી આવો, પણ ગામનાને કેમ ખબર પડી જાય કે આની ઘરે ઉતારો? નવા ડબલા 10 આવ્યા માની લેવાનો કે આ ઘરે ઉતારો. ટોયલેટ બાથરૂમ નહોતા ગામડે. આ પદ્ધતિ જ સાહેબ. એ જાન આવી જાય એટલે બેનો પાસે એને વરરાજાને દૂધ પાવા આવે, લીલી પીળી લેટ કરો, મારે ફાણા ભાઈને જોવાસ જોયેલો છે લા ભાઈ, આવું ગીત ગાતા ગાતા આવે. પછી ગામને જ્યાં ઉતારો આપ્યો હોય એ ડેલીની બહાર ઢોલી બેઠા હોય, એ ઢોલીને કીધું હોય કે આ વરરાજો નાણવર આવે એટલે માંડવા સુધી વગાડતા વગાડતા વહી આવશે. હવે આ વરરાજો વાના ખાઈને આવ્યો હોય અને એમાં આખી રાત ગાડામાં બેસીને આવ્યા હોય, વાનો હોય પેટમાં, એમાં પાછું બાયુએ કીધું કે તારે મોઢે ભાર હોય તારે બોલાય નહીં, એમાં બોલે નહીં, પાછું એમાં ટાઈટ બેહવાનું, એ બધું ભેગું થઈને આકળી સડે. એ વરરાજો અણવરને કોણી મારે, અણવર કે ચૂચે, એટલે ઈશારો કરે ડબલું ડબલું. સાહેબ વરરાજાનો જમાનો તો જુઓ, ડબલા ભરવા અણવર જાય. અણવરે એક હાથમાં ડબલું ને એક હાથમાં, એના હાથમાં રૂમાલ હોય, ગુલાબી મોજા પહેર્યા હોય અને એ સ્લીપર માથે મોજા પહેર્યા હોય, અને એ જે અણવર ખડીંગ ખડીંગ આગળ આવ્યો જતો હોય, વરરાજો હાથમાં તલવાર એક હાથમાં રૂમાલ, એ એની વાહે ખડીંગ ખડીંગ જતો હોય, જ્યાં ડેલીએ પોગે ત્યાં ઢોલી ન્યા મોર થાય, ધબુક ધબુક ધબુક. એલા માંડવે નથી જાતા સાહેબ. હા, શું લગન કર્યા આપણે યાર. પણ જેવી આંબાવાડીમાંથી જાન જ્યાં પસાર થાય અને જ્યાં આંબાની ડાળે જ્યાં કોયલ બોલે બાપ, ત્યાં ગીત ગાડામાં બદલી જાય. શું કે ખબર? કોયલ બેઠી આંબલિયાની ડાળા. હાજર સાહેબ, મારો મોરલિયો બેઠો રે ગઢને કાગડે મારા ગાવાના છે દોસ્ત. હા. અને.